ચોર્યાસી વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનશે દુર્લભ સંયોગ, બદલાશે આ પાંચ રાશિઓનું નસીબ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ચોર્યાસી વર્ષ પછી અક્ષય તૃતીયા પર એક દુર્લભ રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે બારમાંથી પાંચ રાશિના નક્ષત્રોનો ઉદય થવા જઈ રહ્યો છે. આ અક્ષય તૃતીયા પર બનેલા દુર્લભ રાજયોગને કારણે આ પાંચ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ છવાઈ જવાની છે. હા મિત્રો મિત્રો આ વખતે ખાસ વાત એ છે કે અક્ષય તૃતીયા પર બનેલા દુર્લભ યોગમાં ઘણા દિવ્ય યોગો બનવા જઈ રહ્યા છે, જે આ દિવસે ચોર્યાસી વર્ષ પછી થશે, જેમ કે લક્ષ્મી નારાયણ રાજયોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, માલવીય રાજયોગ, ગજકેસરી રાજયોગ અને એક ખૂબ જ શક્તિશાળી અને દુર્લભ રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે આ પાંચ રાશિઓ માટે આ શુભ યોગોની અસર ખૂબ જ શુભ રહેશે. માં લક્ષ્મીના વિશેષ આશીર્વાદ આ રાશિના જાતકો માટે જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ, સફળતા અને અપાર નાણાકીય લાભની સંભાવના ઊભી કરશે. આ દુર્લભ અને શુભ યોગોના નિર્માણને કારણે અક્ષય તૃતીયાનું મહત્વ વધુ વધી ગયું છે. હા મિત્રો, માં લક્ષ્મીની કૃપા અને ભગવાન નારાયણના આશીર્વાદથી આ દિવસ એક ખાસ ઉર્જાથી ભરી દેશે, જેના કારણે અક્ષય તૃતીયાના દિવસે તમને ન માત્ર આર્થિક ક્ષેત્રે પ્રગતિ થશે, પરંતુ માનસિક શાંતિ અને માં લક્ષ્મીના આશીર્વાદથી તમને અનેક ક્ષેત્રોમાં લાભ મળશે. આ દિવસે તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સતત પ્રગતિ અને કાંચલાવ સફળતા મળશે, પછી તે તમારો નવો વ્યવસાય હોય, ઘરકામ, મિલકતની ખરીદી સંબંધિત નિર્ણય હોય કે કોઈ શુભ કાર્ય, દરેક બાબત માટે આ દિવસ ખૂબ જ અનુકૂળ રહેશે. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ દર વર્ષે વૈશાખ માસની શુક્લ પક્ષની તૃતીયા તિથિના દિવસે અક્ષય તૃતીયા મનાવવામાં આવે છે અને ઉદ્યતિથિ અનુસાર અક્ષય તૃતીયા ત્રીસ એપ્રિલ બુધવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે પૂજા કરવાનો શુભ સમય સવારે પાંચ વાગીને એકતાલીસ મિનિટથી બાર વાગીને અઢાર મિનિટ સુધીનો રહેશે. આ દિવસે સોનું ખરીદવું વિશેષ શુભ માનવામાં આવે છે. ત્રીસ એપ્રિલના રોજ સવારે પાંચ વાગીને એકતાલીસ મિનિટથી બપોરે બે વાગીને બાર મિનિટ સુધીનો સમય સોનું ખરીદવાનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. મિત્રો, અક્ષય તૃતીયાનો દિવસ આખા વર્ષની શુભ તારીખોની શ્રેણીમાં આવે છે. કહેવાય છે કે અક્ષય તૃતીયા પર કરવામાં આવેલ કાર્ય સદાય ફળ આપે છે.
ન ક્ષય ઇતિ અક્ષય એટલે જેનો ક્યારે ક્ષય થતો નથી તે અક્ષય છે. આથી આ દિવસે જે પણ શુભ કાર્ય, પૂજા, દાન વગેરે કરવામાં આવે છે તે બધા સદાકાળ બની રહે છે અને આ દિવસે માતા ભગવતી અને ભગવાન નારાયણની સાથે કુબેર મહારાજની પૂજાનું વિશેષ મહત્વ છે. મિત્રો, આ દિવસે તમે જે પણ કાર્ય ભક્તિભાવથી કરો છો તેમાં તમને શાશ્વત ફળ મળે છે. આ દિવસે તમે સાચા મનથી લક્ષ્મી નારાયણની પૂજા કરો. જો તમે દીવો પ્રગટાવો અને તમારા દિવસની શરૂઆત કોઈ સારા સંકલ્પ સાથે કરો તો તમારા જીવનમાં સકારાત્મકતા આવવા લાગે છે, જૂની સમસ્યાઓનું નિરાકરણ થાય છે, બાકી રહેલા કાર્યો પૂર્ણ થવા લાગે છે અને તમારા જીવનમાં નવી ગતિનો નવો પ્રકાશ આવવા લાગે છે. તો મિત્રો, આ પવિત્ર તૃતીયાનો બગાડ ન કરો અને સાચી ભક્તિ સાથે તમારા ઘરમાં પૂજા કરો, દેવી લક્ષ્મીને ખીર અર્પણ કરો, ભગવાન નારાયણને તુલસી ચંદન અર્પિત કરો. તો મિત્રો, ચાલો જાણીએ તે પાંચ રાશિઓ વિશે. વિડીયોમાં આગળ વધતા પહેલા જય લક્ષ્મી નારાયણ, જય કુબેર મહારાજનો જાપ કરો અને ચેનલને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં સાચા દિલથી શેર કરો. નંબર એક, વૃષભ. વૃષભ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે ચોર્યાસી વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગનું નિર્માણ તમારા માટે ખૂબ જ સારું સાબિત થવાનું છે. હા મિત્રો, વૃષભ રાશિના લોકો માટે અક્ષય તૃતીયાનો તહેવાર ખૂબ જ શુભ અને સમૃદ્ધિ આપનારો રહેશે. આ અક્ષય તૃતીયા પર દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણની શુભ દૃષ્ટિ તમારા પર પડવાની છે, જેના કારણે આ અક્ષય તૃતીયા તમારા માટે વરદાન સાબિત થવા જઈ રહી છે. દેવી લક્ષ્મીની કૃપા સાથે તમને ભગવાન કુબેરની કૃપા પણ પ્રાપ્ત થશે, જેનાથી તમને આર્થિક અને પારિવારિક બાબતોમાં વિશેષ લાભ થશે. સાથોસાથ મિત્રો, આ શુભ તૃતીયા પર દેવી લક્ષ્મીની કૃપાથી તમારા બધા કામ જે લાંબા સમયથી પૈસા વિના અટકેલા હતા તે ફરીથી શરૂ થઈ શકે છે, જેનાથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે, તમારો તણાવ ઓછો થશે. આ શુભ તૃતીયા પર દેવી લક્ષ્મીની કૃપા તમારા પર છે, જે તમારી આર્થિક સ્થિતિને પણ મજબૂત કરશે અને સાથે જ તમને જણાવી દઈએ કે તમને તમારા લાંબા સમયથી ચાલતા રોગોથી પણ રાહત મળશે. વૃષભ રાશિના લોકો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા મળશે. આ સાથે તમને પ્રમોશન, પ્રગતિ અથવા કોઈ જવાબદારી મળી શકે છે. હવે એ તમારા પર નિર્ભર છે કે તમે આ જવાબદારી નિભાવી શકશો કે નહીં. પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓથી તમને છુટકારો મળી શકે છે.
તમને બધી સમસ્યાઓમાંથી રાહત મળશે. તમને પિતા અને ગુરુનો સંપૂર્ણ સહયોગ મળશે, જે તમે લાંબા સમયથી ઈચ્છતા હતા. વિવાહિત જીવનમાં ખુશીઓ જળવાઈ રહેશે, જેના કારણે તમે કોઈ પણ લક્ષ્ય પ્રાપ્ત કરી શકશો. આ શુભ તૃતીયા તમારા માટે શુભ રહેવાની છે. હા મિત્રો, ચોર્યાસી વર્ષ પછી લક્ષ્મી નારાયણની અવસ્થાના પ્રભાવથી ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ શુભ તૃતીયાનું મહત્વ વધી ગયું છે. હા મિત્રો મિત્રો આ અક્ષય તૃતીયા પર કલશમાં પાણી ભરીને હાથમાં રાખો. તમારે દાન કરવું જોઈએ, જે તમને તમારા ઘરની આર્થિક સમસ્યાઓથી છુટકારો મેળવવામાં મદદ કરશે અને તમે સુખી જીવન જીવી શકશો. નંબર બે, કર્ક. કર્ક રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ બનવાને કારણે ચોર્યાસી વર્ષ પછી તમારું જીવન ચાંદીથી ભરપૂર થવાનું છે. આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ રહેવાની છે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી અક્ષય તૃતીયાથી તમારા જીવનમાં સકારાત્મક ફેરફારોની શરૂઆત થવા જઈ રહી છે. હા મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી અક્ષય તૃતીયા કર્ક રાશિના લોકો માટે જીવનમાં ખૂબ જ શુભ, લાભદાયક અને સકારાત્મક પરિવર્તન લાવનાર દિવસ સાબિત થશે. મિત્રો, આ દિવસે ગ્રહોની સ્થિતિ અને ચંદ્રની શુભ દ્રષ્ટિ કર્ક રાશિના લોકો માટે વિશેષ લાભના દ્વાર ખોલવા જઈ રહી છે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમને નવી યોજનાઓમાં, ખાસ કરીને સ્થાવર મિલકત, સોના ચાંદીમાં રોકાણ કરવું અથવા નવી નોકરી માટે પ્રયાસ કરવો ખૂબ જ ફળદાયી જણાશે. આ દિવસ તમને નવી યોજનાઓથી ફાયદો કરાવશે, જેમાં તમે ઘણી પ્રગતિ કરશો. તમારો દિવસ બમણો અને રાતે ચાર ગણો વિકાસ થશે, જેના કારણે દુનિયા તમારી કીર્તિ જોશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા પરિવારનું વાતાવરણ પણ ખુશનુમા રહેશે. જીવનમાં સકારાત્મક ફેરફારો સાથે તમારો દિવસ તમારા ઘરમાં કેટલીક શુભ વિધિઓ પણ બની શકે છે, જેના કારણે તમારું મન પ્રસન્ન રહેશે. તમારા ઘરમાં મહેમાનોનું આવવા જવાનું પણ અનુકૂળ રહેશે. લવ લાઈફની વાત કરીએ તો અક્ષય તૃતીયા તે કપલ્સ માટે ખૂબ જ શુભ રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી પ્રેમી યુગલો માટે આ સમયે એવો કોઈ દિવસ નથી હોતો. તમે તમારા સંબંધને લઈને નવો નિર્ણય લઈ શકો છો, જેના કારણે તમને તમારા માતાપિતાની સંમતિ પણ મળશે. આ સાથે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોની વાત કરીએ તો દરેક પરીક્ષામાં સતત પ્રયત્નો કરવાથી સફળતા મેળવી શકાય છે. તેવી જ રીતે કોઈપણ વ્યક્તિ જે લાંબા સમયથી વિદેશ જવાની ઈચ્છા ધરાવે છે તે ચોર્યાસી વર્ષ પછી પ્રયત્નો કરીને તેને પ્રાપ્ત કરી શકે છે.
તૃતીયા પર રચાયેલા લક્ષ્મી નારાયણ રાજયોગને કારણે તમારું જીવન વરદાન જેવું બનવાનું છે. હા મિત્રો, આ અક્ષય તૃતીયા તમારા માટે શુભ રહેશે. ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ તમે તમારી ઈચ્છાઓને પૂર્ણ કરવા વિશે વિચારશો, જેનાથી તમારા સપના સાકાર થશે. આ અક્ષય તૃતીયા પર ભગવાન નારાયણ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેવાની છે. મિત્રો, આ તૃતીયા પર તમે માતા લક્ષ્મીને ખીર અર્પણ કરો અને પ્રસન્ન ચિત્તે ગુલાબનું ફૂલ અર્પણ કરો, તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. નંબર ત્રણ, મકર. મકર રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ચોર્યાસી વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગની રચના થઈ રહી છે. અક્ષય તૃતીયાનો આ તહેવાર મકર રાશિના લોકોના જીવનમાં સ્થિરતા, આર્થિક પ્રગતિ અને વ્યવસાયિક સફળતા લાવે છે. હા મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ અને લક્ષ્મી નારાયણ રાજયોગના પ્રભાવથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિના શુભ યોગો બની રહ્યા છે અને તમને વધારાની આવકની તક મળી શકે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી નોકરીની સમસ્યાઓનો અંત આવશે અને જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો તમારા માટે સફળતાના શુભ યોગ બની રહ્યા છે. હા મિત્રો, ચોર્યાસી વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાઈ રહેલા લક્ષ્મી નારાયણ રાજયોગથી તમને વિશેષ લાભ મળવાના છે. સાથે જ તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા લાંબા સમયથી અટકેલા બધા કામ પણ પૂરા થશે. તમારા આત્મવિશ્વાસ અને ઉત્સાહમાં વધારો થશે, જેના કારણે તમે ઘણા ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. નોકરી કરતા લોકોને લાભ મળી શકે છે. તેવી જ રીતે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા લોકોને પણ લાભ મળી શકે છે. તમારો સમય સારો રહેશે. આ સાથે તમારી આર્થિક સ્થિતિ સુધરશે. તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. આ તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ રહેવાની છે. હા મિત્રો, આ અક્ષય તૃતીયા પર તમારા ઘરમાં કોઈ પણ શુભ વિધિ થઈ શકે છે અથવા તમે તમારા પરિવાર સાથે કોઈ શુભ યાત્રા પર પણ જઈ શકો છો. આ અક્ષય તૃતીયા તમારા મિત્રો સાથેના જીવનમાં ખુશીઓ લઈને આવશે. ચોર્યાસી વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનેલો નારાયણ રાજયોગ તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ સમાપ્ત થશે અને તમારું મન પ્રસન્ન રહેશે. મિત્રો, ચોર્યાસી વર્ષ પછી અક્ષય તૃતીયા પર બની રહેલા લક્ષ્મી નારાયણ રાજયોગથી તમારું જીવન ધન્ય બનશે એમ કહેવું ખોટું નહીં હોય. આ તૃતીયા પર દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે. મિત્રો, અંક ચાર, તુલા. તુલા રાશિના જાતકો, અમે તમને જણાવી દઈએ કે ચોર્યાસી વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનેલો લક્ષ્મી નારાયણ રાજયોગ તમને ખૂબ જ ખુશ કરવા જઈ રહ્યો છે.
હા મિત્રો, અક્ષય તૃતીયા પર બનેલો શુભ યોગ તુલા રાશિના લોકો માટે ધન અને સુંદરતામાં વધારો લાવનાર માનવામાં આવે છે. શુક્રની શુભ દૃષ્ટિ અને ગ્રહોની સાનુકૂળ ચાલ આ દિવસ તમારા માટે ખૂબ જ ફાયદાકારક બનાવી રહી છે, જેનાથી તમને સારો લાભ મળશે. તુલા રાશિના લોકો માટે લક્ષ્મી નારાયણ રાજયોગ ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીની કૃપાથી તુલા રાશિના લોકોને દરેક કાર્યમાં ઝડપથી સફળતા મળે છે. તો મિત્રો, આ અક્ષય તૃતીયાથી દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે પૈસાની દ્રષ્ટિએ ભાગ્યશાળી બનવાના છો. તુલા રાશિના જાતકો પર લક્ષ્મીજીની વિશેષ કૃપા રહે છે. તુલા રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે આ બિઝનેસ માટે સારા સમાચાર છે, કારણ કે તમારા ધંધામાં ગતિ આવશે અને નફો થશે. જો તમારું કોઈ કામ અટકેલું કે પેન્ડિંગ હશે તો તેને જરૂરી ગતિ મળશે. ધંધા માટે સારું રહેશે. નિયમિત નોકરી કરનારાઓ માટે પણ આ સમય ફળદાયી રહેશે. આ સાથે પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. આ સાથે અક્ષય તૃતીયા પર તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. આની સાથે જ તમને જણાવી દઈએ કે વિદ્યાર્થીઓને તમારી પ્રતિસ્પર્ધામાં શાનદાર સફળતા મળશે. ઓફિસમાં ઉત્તમ પ્રદર્શન અને આશીર્વાદ મળશે. આ સમયે તમારા પર માતા લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપા રહેશે. જીવન ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશે. નવા માધ્યમથી આર્થિક લાભ થશે. લક્ષ્મીજીની કૃપાથી તુલા રાશિના લોકોનો સમય ત્રીસ એપ્રિલથી બદલાવા જઈ રહ્યો છે, જેના કારણે તમને રોકાણમાં સારો ફાયદો થશે. માતાજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, નવી સ્થિતિમાં આવશે. તમારું જીવંત જીવન તેમજ જો તમે પ્રપોઝ કરવાનું વિચારી રહ્યા છો તો તમને સકારાત્મક પ્રતિસાદ મળશે. લક્ષ્મીજીની કૃપાથી તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. સાથે જ તમે જે પણ કાર્યમાં હાથ લગાવશો તમને એવી સફળતા મળશે. આ સાથે પરિવારની કોઈ પણ સમસ્યા પણ દૂર થશે, તે તમારા માટે ખૂબ જ સારું રહેશે. તમારું વિદેશ જવાનું સપનું આ સમય દરમિયાન સાકાર થશે. નારાયણના આશીર્વાદ સાથે, ભગવાનના આશીર્વાદ સાથે તમારા મિત્રોની કૃપા રહેશે. આ અક્ષય તૃતીયા માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે. તો મિત્રો, આ સમયનો ભરપૂર લાભ લો, તેને તમારા હાથમાંથી જવા ન દો. નંબર પાંચ, મીન રાશિ. તમને જણાવી દઈએ કે ચોર્યાસી વર્ષ બાદ આ હનુમાન જયંતી પર અક્ષય તૃતીયા પર નારાયણ રાજયોગની રચના થવાને કારણે દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપાથી આ રાશિના લોકો સાથે અન્ય રાજયોગોની રચના થઈ રહી છે.
આવી સ્થિતિમાં આ રાશિના લોકોને આ અક્ષય તૃતીયા પર દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. નારાયણજીના આશીર્વાદથી લાંબા સમયથી અટકેલું કામ ફરી શરૂ થઈ શકે છે. લક્ઝરી અને આરામમાં ઝડપથી વધારો થઈ શકે છે. આ સાથે કોઈને ઉધાર આપેલા પૈસા પાછા મળી શકે છે અને ખુશી તમારા જીવનના દરવાજા પર દસ્તક આપી શકે છે. આ સાથે પરિવારના સભ્યોમાં ચાલી રહેલા અણબનાવનો અંત આવી શકે છે. જો તમે કામ પર ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો હવે તે ધીમે ધીમે સમાપ્ત થઈ શકે છે. ઉચ્ચ અધિકારીઓ તમારા કામથી ખુશ થઈ શકે છે. આ સાથે તમને કોઈ મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેવાનું છે. હા મિત્રો, ચોર્યાસી વર્ષ પછી આ અક્ષય તૃતીયા પર બની રહેલા દુર્લભ રાજયોગનો તમને વિશેષ લાભ મળવાનો છે એમ કહેવું ખોટું નહીં હોય. હા મિત્રો, તમે માતા લક્ષ્મીજીના આશીર્વાદના દર્શને આવવાના છો. મિત્રોની સેવાના પ્રતીક છે દયા. તેથી આ દિવસે કોઈ ગરીબ, બ્રાહ્મણ અથવા સંતને ભોજન કરાવો. આ પુણ્યકર્મ દરેક પ્રકારના અવરોધો અને રોગોને દૂર કરે છે. તો મિત્રો, આ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતી જેને માત્ર અક્ષય તૃતીયા પર બનેલા લક્ષ્મી નારાયણ રાજયોગનો લાભ મળવાનો છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી લક્ષ્મી નારાયણ લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો.